નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે ડાંગ જિલ્લાના સરહદી ગામ એવા કડમાળ ગામ ખાતે આયોજિત શાળા પ્રવેશોત્સવ ના અંતિમ દિવસે તારીખ અઠ્ઠાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ ધરતી માતાનું ઋણ ચૂકવવાનો અમૂલ્ય અવસર આપણને મળ્યો છે ત્યારે તેની ગરિમાને ગૌરવ અપાવે તેવું પ્રકૃતિનું જતન સંવર્ધન એ આપણી સહિયારી જવાબદારી છે તેમ જણાવતા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે બેટી પઢાઓ બેટી બચાવોના ઉચ્ચ વિચારોને રજૂ કરનાર દીકરીને બિરદાવી ગ્રામીણ બાળકોમાં રહેલી ક્ષમતાને બહાર લાવવાનું કપરું કાર્ય ગુરુજનો કરી રહ્યા છે તેમ જણાવ્યું હતું. ભૂતકાળની શાળા અને બાળકોની દશા અને દિશાનો ચિતાર રજૂ કરતાં શ્રી પટેલે આજના બાળકો માટે જીવનભરનું સંભારણું બની રહેનારા શાળા પ્રવેશોત્સવ જેવા કાર્યક્રમો દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને આભારી છે તેમ જણાવ્યું હતું. ભાવિ પેઢી સમાન આપણા બાળકોના ઉચ્ચ ભવિષ્ય માટે તેમને સમય ફાળવવાનો અનુરોધ કરતા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે સરકાર અને શિક્ષકોની સાથે વાલીઓની જાગૃતિ પણ એટલી જ જરૂરી છે એમ કહ્યું હતું. રિપોર્ટર રાજેશ પવાર, ડાંગ.
પુણ્યનું કાર્ય કરી નાના નાના બાળકોને શુભ શિક્ષણ માટે પ્રવેશ કરાવે.
આપવું પડશે. એટલા માટે મિત્રો, આ જે બાળકો છે ને એની અંદર ખૂબ ટેલેન્ટ છે, ખૂબ ટેલેન્ટ છે.
છઠ્ઠા ધોરણમાં ભાવનાબેન ગંગારામભાઈ, સાતમા ધોરણમાં શીલાબેન સોનિયાભાઈ.
પરંતુ તે પ્રશ્નોના ઉત્તરો આપણે આપણી રીતે વિચારીને, તમને વિચારોના આધારે, તમે તે પ્રશ્નને કેવી રીતે સમજી શકો છો તેના આધારે લખવાના છે. ફક્ત મને તેના ઉત્તરો લખવાના છે. જોઈએ પ્રશ્ન જુઓ. આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ?
બચાવો બેટી પઢાઓ માટે આપણા જ ગામની દીકરી ગૌરી કેટલું સરસ બોલે, કેટલું સરસ બોલે. આપણને એવું લાગે ને કે જરાક આમ બોલતે તો હારું, આમ બોલતે તો હારું, પણ આપણે ભૂતકાળમાં જે આપણને બી જ્યારે ઉઠાડતા ને દસ લોકો વચ્ચે બોલવાનું તો આપણે માંડ અદબ વાળીને માંડ નામ બોલતા હતા, માંડ. પણ એ દીકરીની અંદર બંને દીકરી એટલું સરસ બોલી કે એક વખત એમના માટે જોરદાર તાળીઓ લે છે. સાયન્સ તો નમો સરસ્વતી યોજના પણ છે ને અગિયાર અને બાર માટે સરસ્વતી આપણે નમો સરસ્વતી યોજના પણ છે. અને આ નમો સરસ્વતી યોજના અંતર્ગત સાયન્સમાં ભણતા બાળકોને પણ ઘણો બધો ખર્ચો આવે છે. તો એના માટે પણ છે ને પહેલા વર્ષે દસ હજાર, બારમામાં જાય ત્યારે દસ હજાર. અને આ નમો સરસ્વતી જે યોજના છે માત્ર દીકરીઓ માટે જ નથી, દીકરા દીકરી.
બંને માટે છે. તો અને બારમામાં દસ હજાર અને બોર્ડ પાસ કરી દે ને પછી પણ પાંચ હજાર, એટલે પચીસ હજાર રૂપિયા તો આપણને આ નમો સરસ્વતી યોજના અંતર્ગત આપણા ખાતામાં આ આપણી જાણકારીના છે.
અને એમનો આપણે પ્રવેશ અપાવતા હોઈએ છીએ. મિત્રો, આ કાર્યક્રમ લગભગ લગભગ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ભવનભાઈ આપણા મુખ્યમંત્રી હતા, નરેન્દ્રભાઈ મોદી આ દેશના વડાપ્રધાન, તે સમયથી આજ બાબત હવ કાર્યક્રમ સદાંતર લગાંતર અને ચાલુ કરવામાં ના એની પાછળ એક કારણ કે આપણી વાલી શાળા યા આપણા બાળક શાળા એક જાગૃતતા મિલે. બાકી આપણા સમય હતા, આપણા જમાના હતા કે ગુરુજી છે અને ઘર અને ગૌશાળા જાત ને આપણા સોચત એ ભાવ હેદરા જૂના પોસા પેલા ટાક.
શાળાની અંદર પ્રવેશ અપાયો હતો અને ત્યારે એમને આપણા સમાજને એક જ આહવાન કર્યું કે તમારા દીકરા દીકરીને ભણાવો. જો સમાજ શિક્ષિત થશે ને તો સમાજ જાગૃતિ થશે અને જાગૃતિ આવશે તો સમાજનો વિકાસ થશે. કારણ કે વ્યક્તિના ઘડતરની અંદર કે વિકાસની અંદર જરૂર છે પાયામાં શિક્ષણ જરૂરી છે. વ્યક્તિનો વિકાસ હોય, સમાજનો વિકાસ હોય, રાજ્યનો વિકાસ હોય કે રાષ્ટ્રનો વિકાસ હોય, એના વિકાસની અંદર અગર કોઈ હોય તો શિક્ષણ.
આજ ત્રીસ શાળામાં તો ફરીને ટીચર તરીકે અઠાવના અને આપણી જ પોસા શાળા કે આપણી જ બાળક શાળા શીખવી રહી, આપણી જ ગામડે શીખના. તો આપણી પણ આપણા બાળક શાળા મિત્રો આગળ ભણવાના પાહિજે, આગળ લઈ જવાના પાહિજે. કારણ શિક્ષણ જ કેવા સ્ત્રોત ઠીક, બધા કલેક્ટર તો નહીં વાલા, પણ શિક્ષણથી તેનામાં સમજણી, શિક્ષણથી અઠૈયા દીકરી જે આપણા બોલી ગયા બરાબર, પોસે બાબત બોલી ગયા. આપણે ટકાય પોસી જન્મ હતા કદો કદા દુઃખ હોય, કમાલા પોસા લાગો હતા, પોસા હતા તો બેસ બેસ હતા. પણ મિત્રો, હઈ જગમાં આપણા સાગર તેત્રીસ તેત્રીસ કોટી દેવી દેવતા.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.